તો વડોદરાની વાત કરીએ તો ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી આવેલા ઉમેદવારો ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેનની વિદ્યુત સહાયકની પરીક્ષાની તારીખ વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી રજૂઆત, એવી માંગ કરી હતી. ગુજરાતના ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેન કે જેમણે જેટકોમાં એપ્રેન્ટિસ લાઇનમેન તરીકે તાલીમ લીધી છે અને ત્યારબાદ નોકરી પર લાગવા માટે પરીક્ષા આપવાની હોય છે, જે પરીક્ષાનો કાર્યક્રમ આજ સુધી જાહેર કરવામાં આવ્યો નથી તેવી માંગણીને લઈને આજે ગુજરાતભરમાંથી જુદા જુદા શહેરોમાંથી ઉમેદવારો વડોદરાની રેસકોર્સની જીએસઈએલની ઓફિસે બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારબાદ એમડીને રજૂઆત કરી વહેલી તકે પરીક્ષાની તારીખો વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી માંગ ઉમેદવારોએ કરી હતી.
આજે અમે જેટકોની હેડ ઓફિસે એમડી સાહેબને મળવા માટે આવ્યા છીએ. અમારી એ એક જ માંગણી છે કે આજે 2023થી આજ સુધીમાં અમારી ભરતી પ્રક્રિયાના સ્થગિત કરવામાં આવી છે. અમારી કોઈ આગળ ભરતી પ્રક્રિયા આવેલ નથી.
કેટલા લોકો હશે? શું છે ભરતીમાં, કયા પ્રકારનું?
ભરતી પ્રક્રિયામાં તો આજે 20-25 હજાર લોકો હશે, જે હાજરમાં નથી એટલા અમારે અત્યારે હાલ, પણ જેટલા આવ્યા છે એ આગેવાનો તરીકે આવેલા છે. અને જો જલ્દીથી ભરતી પ્રક્રિયાના કરવામાં આવે તો અમારા લોકો લાગી જાય જોબ. આજે બે બે ત્રણ ત્રણ વર્ષથી એક્ઝામ માટેની તૈયારી કરીને અમે ઘેર ફરીએ છીએ. મતલબ
ભરતી કેટલી કરવાની છે?
ભરતી તો આજે જોવા જાય તો 10થી 15 હજાર વેકન્સી ખાલી છે.
શું કહે છે, શું આ લોકો અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ કઈ જવાબ આપતા નથી.